એટલે આપણે આપણે બધાને હવે તમારે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું છે બધાને. આપણે ગામમાં પચાસ સભ્યો બનાવ્યા છે ગાય આધારિત, ગાય આધારિત ખેતી સાહેબ. હા, પચાસ સભ્યો આપણે બનાવ્યા છે ગાય આધારિત ખેતી કરે એના માટે, બરાબર છે. એમને બધાને તૈયાર કરવાના છે. એટલે એક દેશી ગાયથી ખેતી થાય, બરાબર. દેશી ગાય કાંકરેજ હોય, ગીર હોય કે આપણે દેશી ગાય હોય, એના મળમૂત્રમાં લાખો પ્રમાણમાં બેક્ટેરિયા છે. એમાંથી જીવામૃત બનાવવામાં આવે. જીવામૃત કેવી રીતે બનાવવાનું? એક ડ્રમ છે, આપણે ઓલું ડ્રમ પડ્યું ને, એવું બસો લીટરનું ડ્રમ લેવાનું. એ ડ્રમમાં દસ કિલોનું ગોબર લેવાનું, દસ કિલોનું ગૌમૂત્ર લેવાનું, દોઢ કિલો દેશી ગોળ આપણે ઢોર ખોઈ અને દોઢ કિલો ચણાનો આટો કે કોઈ કઠોળનો આટો જોવે, અને પાંચસો ગ્રામ માટી નીચેથી લેવાની, કોઈ ઝાડ નીચેથી, કોઈ વડ નીચેથી. એના માટે કેમ લેવામાં આવે છે? કોઈ રાસાયણિક દવા કે ખાતર ન આવેલું હોય ને એના માટે એ દવા માટી લેવામાં આવે છે. અને રાસાયણિક જે ખેતરમાંથી માટી લો, રાસાયણિક ખાતર આવેલું હોય તો એમાં બેક્ટેરિયા મરી જાય. આપણે બેક્ટેરિયા ઉત્પન્ન કરવાના છે અને જમીનમાં જવા દેવાના છે. એક જમીનમાં બેક્ટેરિયા કામ કરે. હાલ આપણે રાસાયણિક ખેતી કરે છે ને, તેમાં કોઈ રાખ્યું નથી. આપણી જમીન બંજર બની ગઈ છે. હાલ આપણી ઉપજાઉ જમીન નથી. આપણે જમીનને સારી કરવાની છે. જો આપણું તંદુરસ્ત સારું ના હોય તો આપણે કામ કરી જવાના. આ ધરતી માતાને બચાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ હવે વળવું પડશે. એટલે આપણે દરેકને જો ખ્યાલ રાખવાનો, તમારે આ યુવા પેઢીને ઘરે કહેવાનું કે યુરિયા મત વાપરો, ડીએપી મત વાપરો અને દેશી ગાય લાવો અને એનાથી તમારે દૂધ પીવડાય અને એનાથી ખેતી થાય. એટલે આપણે જો જીવામૃત બનાવવાનું, એટલે એ જીવામૃત આપણે જમીન નાખ્યું ને, દસ દસ દિવસમાં જીવામૃત તૈયાર થઈ જાય. દરરોજ એક વખત હલાવવાનું, બે વખત સવાર હોજ, અને દસ દિવસ જીવા પિયતમાં આપવાનું, ફુવારાથી આપી શકાય. અને એનું ખૂબ ધન જીવામૃત બનાવવાનું. ધન જીવામૃત કેવી રીતે બનાવવાનું? આપણું સોણ છે ને ખાતર, એને ઝેણું ઝેણું કરી નાખવાનું અને પછી ઝેણું કરી થોડું સૂકવી નાખવાનું અને પછી એને જીવામૃત ઉમેરવાનું. કોસમણ હોય ને તો ચાલીસ લીટર જીવામૃત ઉમેરી બે દિવસ પડી રાખીને પછી આપણે ડીએપી નહીં પૂંખતા, સિલિયન એમ પૂંછી નાખવાનું અને પછી ખેડકી નાખવાની, એને ધન જીવામૃત કરાય. પછી બીજામૃતનો પટાલવાનો. બીજામૃતનો પટાલવાનો એટલે આપણે બીજ વાવે ને એને બીજામૃતનો પટાલવાનો. એમાં ગાયનું ઝરણ, ગાયનું સોન અને ચૂનો એ અને પછી પાણી એ મિક્સ કરીને એનો એનો ઉગાવો સારામાં સારો મળે છે. પછી દસ દસ પર્ણી અર્ક બનાવવાનું આવે છે. કોઈ પણ રોગ જીવાતને છે ને, રોગ જીવાતનું કામ કરે મટાડવાનું. એમાં દરેક દસ વનસ્પતિના પાન જોડે આકડો, લીમડો, એરંડીના પાન, જામફળીના પાન, દરેક પાનમાંથી આપણે છે ને એ બધું બને, દસ પર્ણી અર્ક બને એનો, અને છોટવાથી કોઈ પણ જીવાત મરી જાય છે.
આ રીતે આપણે ખેતી, પ્રાકૃતિક ખેતી એને કહેવાય, બરોબર? આપણી જમીન બંજર બની છે, ખેતી પોસાતી નથી. હવે પોસાય છે? બધાને પૂછો કે ખેડૂતને ખેતી કરવી નથી, એટલે આપણે હવે ગાય આધારિત ખેતી કરવાની છે. આપણે ત્રણ વર્ષથી સારું અનાજ ખાઈએ છીએ ગાય આધારિત ખેતી કરવાની ત્રણ વર્ષથી. એટલે તમારે જો ઘરે કહી જવાનું કે આપણે ગાય લાવવાની અને પ્રાકૃતિક ખેતી આપણે નવામથી પચાસ સભ્ય મેં બનાવ્યા છે, અને એમણે જો ગાય આધારિત ખેતી કરશે ને તો એક સિઝનમાં ચાર હજાર રૂપિયા મળશે. એક સિઝનમાં ચાર હજાર રૂપિયા. આપણે બસો ખેડૂતો કરવાના છે આવતી સાલની અંદર પ્રાકૃતિક ખેતી તરફ વળવા છે. આ પ્રકૃતિ હવે જમીન માતા હવે ખાતર, રાસાયણિક ખાતર નથી નથી એટલે આપણે હવે છે ને એને તંદુરસ્તી સુધારવી છે. અને એ એ ખોરાક ધરતી માતા એકલી નથી ખાતી, એ પાછી આપણે હાલે છે. આપણે ઘઉં આવે ખાતર ન ખા તો એ ઘઉંથી ખાતર આપણા શરીરમાં આવે છે. એટલે હવે આપણે છે ને આપણે અનેક પ્રકારના રોગો વધી ગયા, ખબર છે ને? હવે કોઈ કેન્સર થાય, કોઈ ડાયાબિટીસ થાય, પછી અટકના કેસો થઈ ગયા. એટલે આ બધું હવે છે ને અવળું થયું છે. પહેલાં આ લાવવાનું કારણ શું હતું? આપણે દેશ આઝાદ થયો ને ત્યારે આપણે ભૂખમરો હતો, આપણે અનાજ સારું નહોતું, એટલે સરકારે આ સુવિધા કરી ઉપર, પણ એનાથી હવે આડઅસર થઈ ગઈ છે. આ રાસાયણિક ખાતર જમીન બગડવા માંડી, રોગો વધી ગયા. એટલે આપણે એના માટે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું છે.
જો આપણા તેજાભાઈએ, આપણે તો આટલું બધું જાણતા નતા કે તેજાભાઈએ આટલો સરસ મજાની ખેતી કરે છે. આમ તો વિડીયો આપણે જુઓ જ ઘણા ફેરા હું, પણ એ આટલું બધું જે ઊંડું જ્ઞાન ખરેખર તેજાભાઈ આટલા એક સમૃદ્ધ ખેડૂત અને એમને કેટલી ભવિષ્યની એમને ચિંતા કરી. બોલો કે આપણે આ જમીન છે ને બધે તોડી નાખી છે, ખાતર નાખીને યુરિયા બધે. તમે જુઓ બટાકાની અંદર જ્યારે ખેતી કરીને એના જે ચાસ પાડે ને એની અંદર ભરપૂર એમ કે પોટેશિયમ જે કહેવાય પોટાશ ખૂબ નાખે છે ચાસમાં, ત્યારે બટાકા થાય છે. એટલે જમીનમાં કશું આપણે બધાએ આખી તોડી નાખી છે. અને ખરેખર તેજાભાઈએ કેટલો સરસ મજાની ઓર્ગેનિક ખેતી એમ કે પ્રાકૃતિક આપણને ખેતી વિશે બહુ સમજાયું એમ. અને ખેતી કરે છે ગામમાં એમ કે મેં પચાસ સભ્યો બનાવ્યા અને એમનું ટાર્ગેટ બસોનું છે, તો ગામમાં બસો થઈ જાય ટાર્ગેટ અને તો કેટલું સરસ મજાની ખેતી થાય. અને એની અંદર અત્યારે આપણે બધા જે ખાઈએ છીએ ને એ ખાલી આપણું જીવન ટકાવવા માટે જ ખાઈએ છીએ, ને કે આપણે કોઈ એમ કેમ કે મેં બાજરીનો રોટલો ઘઉંની રોટલી ખાધી, એ બધું આપણે ખાલી આપણે જીવન ટકાવી રાખવા માટે સ્વાસ્થ્ય સારું રહે ને એટલા માટે આપણે બધા ખાઈએ છીએ. બધું આપણે ત્યારે જ ખાઈએ છીએ એમ. અત્યારને કોઈ એવું કેમ કે મેં તો આ તો સરસ મજાનું ખાધું, બધાય આપણે બધા ઝેર જ ખાઈએ છીએ. અત્યારે તમે જુઓ નાની નાની ઉંમરમાં બાળકોને કે પહેલાં તો શું હતું, સિત્તેર એંસી વર્ષ થાય ને એટલે ઘડિયા ઘડિયામ ગણાતા. સિત્તેર એંસી વર્ષ થાય એટલે માણસ ઘડિયામ ગણાતો, દસ વર્ષ ખાટલામાં બે ક્યાં છે કાં આઘા પાછો થાય. અત્યારે તમે જુઓ કોઈ એવો ઘડિયો છે કે ઘરડો માણસ કે એની અંદર ખાટલામાં આઠ દસ વર્ષ બેઠો હોય કે બધે જોડે બેઠો હોય. અત્યારે તમારે પચાસ સાઠ પોસઠ વર્ષનું આયુષ્ય થઈ ગયું. શું કારણ? આ બધું આપણે બધા ઝેર ખાઈએ છીએ. બધું એની અંદર આ ખોરાકની અંદર તમે જુઓ બાજરી, બાજરી આપણે મોટા ભાગે બધાએ શું છે બટાકાની અંદર ભરપૂર ખાતર નાખ્યું હોય, બરાબર. અને એની અંદર પછી બાજરી વાવીએ એ બાજરીની અંદર બધું ઝેર એ આપણા દાણાની અંદર આવે. ઘઉં પણ એવા તમે જુઓ બધું એની અંદર. તો તેજાભાઈએ સરસ મજાની કેટલું ઓર્ગેનાઇઝ, એમના વિશે કેટલું જ્ઞાન છે એમ. આજે આપણે એક શિક્ષકના જેટલું એમને શિક્ષક ના કરે એટલું એમને એ ખરેખર એમને ખેતી એમને ચાલુ કરી છે એમ. તો તમે હજી બધા યુવા પેઢી છો એમ, તમારે પણ આ પપ્પા હોય એમને કહેવાનું કે આપણે તેજાભાઈએ અમને આવી આવી માહિતી આપી અને ખરેખર જરૂરી છે. અને આ તો હજી અમારી જે પેઢી છે એટલી ઘડા તો બરાબર છે, પછી તમારી જે પેઢી આવશે ને એ બહુ ટૂંકું આયુષ્ય થઈ જશે, એટલું તમે ઝેર ખાશો એમ. એટલે હવે આ પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનાઇઝ ખેતી તરફ આપણે બધાએ વળવું પડશે એમ. એમાં જે સરસ મજાની હવે ગાયો રાખવાની અને એની અંદર સાણ મૂત્રને ભેગું કરીને સરસ મજાનું એક ગોબર બનાવી અને આખા ખેતરની અંદર છાંટી સરસ મજાનું એમને આ પાક તૈયાર કરે છે. અને આ